માદક પદાર્થ ગાંજા સાથે એક ઇસમને ઝડપી પાડી એન ડી પી એસ એક્ટ હેઠળ કાર્યવાહી કરતી માધાપર પોલીસ. હાલમાં પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનાઓ દ્વારા માદક પદાર્થોના સેવનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તેમજ માદક પદાર્થના સેવન અને હેરફેર વેપારની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપવામાં આવેલ, જે અન્વયે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓને એનડીપીએસની પ્રવૃત્તિ કરનાર ઈસમો વિરુદ્ધ કડક અને કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને આજરોજ પોલીસ હેડ કોન્સ્ટેબલ પરમવીરસિંહ કે ઝાલાનાઓને સચોટ અને ભરોસાલાયક બાતમી હકીકત મળેલ કે અંજાર તરફથી ભુજ આવતી એક પ્રાઇવેટ લક્ઝરી બસમાં એક ઈસમ માદક પદાર્થના જથ્થા સાથે માધાપર ચોકી સર્કલ પાસે આવેલ હોટલ કચ્છ એલિગન્સ પાસે ઉતરેલ છે. જે એનડીપીએસની બાતમી આધારે માધાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડી એમ ઝાલા નાઓએ પોલીસ સ્ટેશન હાજર અધિકારી તથા કર્મચારીઓને વાકેફ કરી જે બાબતે વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ પહોંચીને બાતમીમાં જણાવેલ વર્ણનવાળા ઈસમની શોધખોળ કરતા મજકૂર ઈસમ મળી આવતા તેને પકડી એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી મહાદેવ જયેશ ભારતી ગોસ્વામી, ઉંમર વર્ષ બત્રીસ, રહે ગણેશ ચોક, જ્યેષ્ઠાનગર, ભુજ તેમજ કબજે કરેલ મુદ્દામાલ માદક પદાર્થ ગાંજો એકસો બાવન પોઈન્ટ પાંચ ગ્રામ, કિંમત રૂપિયા પંદરસો પચીસ તેમજ સેમસંગ કંપનીનો મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર, કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા છ હજાર પાંચસો પચીસ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર ડી એમ ઝાલા તથા police sub inspector V G Parmar તેમજ પોલીસ હેડ કોન્સ્ટેબલ પરમવીરસિંહ કે ઝાલા તથા ભગીરથસિંહ એ જાડેજા તેમજ નારણભાઈ એમ ગઢવી તેમજ ભરતભાઈ સી ગોસ્વામી તથા કાનાભાઈ એચ રબારી તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કે કોડિયાતર તથા રામજીભાઈ કે બરારિયા નાઓ જોડાયેલ હતા.